ભરૂચના ઝઘડિયામાં 10 વર્ષની માસૂમ સાથે જે ઘૃણાસ્પદ કૃત્ય કરવામાં આવ્યું, દુષ્કર્મ આચરવામાં આવ્યું, એ બાળકી હવે આ દુનિયામાં નથી રહી. 8 દિવસ સતત જિંદગી સામે તે જંગ લડતી રહી અને હવે આખરે તેનું નિધન થઈ ગયું છે. 8 દિવસ સતત તે ઝઝૂમતી રહી પોતાના જીવ માટે, પરંતુ હવે એ આ દુનિયાને અલવિદા કહીને જતી રહી છે. બીજી બાજુ સવાલ એ પણ થાય છે કે સરકાર અત્યાર સુધી શા માટે આ મુદ્દા પર મૌન છે? આમ તો પ્રોટેસ્ટ કરવામાં આવે છે ઠેર ઠેર, જ્યારે કંઈ પણ વસ્તુ વિપક્ષ દ્વારા પ્રહારો કરવામાં આવે છે ત્યારે ભારતીય જનતા પાર્ટી તેમને જડબાતોડ જવાબ આપે છે, પરંતુ અહીં આ માસૂમ માટે હર્ષભાઈ સંઘવી, જે ગુજરાતના ગૃહમંત્રી છે, તેમના દ્વારા એક ટ્વીટ પણ નથી કરવામાં આવતું. આ કેવી વેદના ને સંવેદના સાહેબ? હર્ષ સંઘવી અવારનવાર જે આરોપીઓનું સરઘસ કઢાવતા હોય છે, તે શું સાચે તાત્કાલિક ફાસ્ટ ટ્રેકમાં આ કેસને ચલાવશે? ન્યાય આ બાળકીને મળશે ખરી? હાલ આ બાળકીના પરિવારજનો છે તે ઝારખંડ જવા માટે રવાના થઈ ચૂક્યા છે અને હવે લોકો એક જ માંગ કરી રહ્યા છે કે તાત્કાલિકપણે આ આરોપીને ફાંસીની સજા આપવામાં આવે. બીજી બાજુ કોંગ્રેસના નેતા મુમતાઝ પટેલે પણ સોશિયલ મીડિયા એક્સ પર પોસ્ટ મૂકી છે. તેમણે એક વિડીયો મેસેજ પણ વાયરલ કર્યો છે અને એમાં સરકાર પર તેઓ આરોપ કરી રહ્યા છે, પ્રહારો કરી રહ્યા છે. શા માટે સરકાર અહીં મૌન છે એ અહીં કોઈને નહીં સમજાતું. શું કહી રહ્યા છે mumtaz patel, સાંભળીએ.
Bharuch Gujarat में झारखंड की 10 साल की बच्ची कुछ दिन पहले भीषण बलात्कार का शिकार हुई थी। आज इलाज के दौरान संघर्ष करती हुई ये बच्ची इस दुनिया में नहीं रही। इस खबर ने मुझे भीतर से झिंझोड़ दिया है। मैं पीड़ित के पिता से संपर्क में थी और इस दौरान उनके दर्द को समझने की कोशिश करी। वो अपनी बेटी के स्वास्थ्य स्थिति और सुरक्षा को लेकर बेहद चिंतित थे। मेरी बेटी नहीं बचेगी ऐसा कहा। उन्होंने सिर्फ एक ही मांग की थी, न्याय। लेकिन घटना बीतने के दौरान गुजरात सरकार की चुप्पी बेहद रहस्यमय और परेशान करने वाली रही। अपराधी को गिरफ्तार तो किया, पर उसके बाद अब तक सरकार ने कोई ठोस जानकारी साझी नहीं। ये चुप्पी सवाल करती है, क्या न्याय की उम्मीद करना गलत है? इतनी गंभीर घटना के बाद सरकार का कर्तव्य था कि वे तेजी से कदम उठाती और पीड़ित और उसके परिवार को न्याय दिलाती। लेकिन अब जब पीड़ित इस दुनिया में नहीं है, तो ये हमारी सामूहिक जिम्मेदारी है कि उसकी आवाज़ को दबने ना दे।
मैं गुजरात सरकार से अपील करती हूँ और उम्मीद करती हूँ कि वे इस मामले को प्राथमिकता से लेते हुए कदम उठाएं। दोषी को जल्द से जल्द सख्त सजा दिलाने की कार्यवाही करी जाए। पीड़ित परिवार को हर संभव सहायता और सुरक्षा प्रदान करें। सरकार bharuch जिले के औद्योगिक शहर में प्रवासियों और उनके परिवार की सुरक्षा सुनिश्चित करें। ये केवल एक बेटी का मामला नहीं है, ये हमारी सामूहिक नैतिक जिम्मेदारी बनती है कि हम न्याय के लिए लड़ें और ये सुनिश्चित करें कि पीड़ित के परिवार को न्याय मिले और इस तरह के अपराधियों को हिम्मत ना हो फिर कि ऐसा अपराध आगे हमारी बेटियों बच्चों के साथ कर सके।
ભરૂચની માત્ર 10 વર્ષની નિર્ભયા પર હેવાની કૃત્યમાં 7 દિવસની અપાર વેદના બાદ દીકરીનો શ્વાસ થંભી ગયો છે, પણ ન્યાય માટે તેનો આત્મા હવે પુકાર કરી રહ્યો છે. વૈશી વિજય પાસવાનને વહેલામાં વહેલા ફાંસીના માંચડે ચઢાવી ગુજરાતની નિર્ભયાને ન્યાય અપાય તેવી જ હવે લોકો ઈચ્છા વ્યક્ત કરી રહ્યા છે.